મિત્રો, કેટલીક વાર જીવન આપણને એવા રસ્તાઓ પર લઈ જાય છે જ્યાં આપણે એકલતા અને જૂના નિર્ણયોનો સામનો કરવો પડે છે. આ વાર્તા એક એવી વ્યક્તિની છે જેના જીવનમાં ઘણી ખુશીઓ હતી, પરંતુ સમય સાથે બધું બદલાઈ ગયું. આ એક હૃદયસ્પર્શી વાર્તા છે. કેવી રીતે એક વૃદ્ધ પિતાએ એવું વિચારીને ઘર છોડવાનું નક્કી કર્યું કે તેઓ તેમના પરિવાર માટે બોજ બનવા માગતા નથી. પ્રેમ અને નવી શરૂઆત. શું પિતાની એકલતા તેની દુનિયામાંથી બહાર નીકળવાનું કારણ બની શકે? આવો જાણીએ આ હૃદયસ્પર્શી વાર્તા વિશે. નમસ્કાર મિત્રો, આજની વાર્તા સસરા માટે એક ખાસ ભેટ વિશે છે. શંકરલાલજી તેમના પત્ની માટે મહેંદી, બંગડીઓ, સિંદૂર અને બે સાડીઓથી ખુશી ખુશી ઘરે પાછા ફરી રહ્યા હતા. એવામાં તેમણે તેમના ઘર તરફી તેજ તેજ અવાજ સાંભળી. અરે રામુ, શ્યામુ, જલ્દી આવ, જુઓ શું થયું છે. તેમના પાડોશી મિત્ર સુરેશજી બૂમો પાડી રહ્યા હતા. તેમના હૃદયના ધબકારા વધી ગયા અને ગભરાઈને તે ઝડપથી પોતાના ઘર તરફ જવા લાગ્યા, કારણ કે તેમના ઘરની દિશામાંથી ધુમાડો આવી રહ્યો હતો. તેમના મનમાં આશંકા હતી કે કંઈક અજુગતું બન્યું હશે. ઘરે પહોંચતા જ તેમણે જે દ્રશ્ય જોયું તે જોઈને તેમના હાથ પગ ઠંડા થઈ ગયા. ત્યાં જ વસ્તુઓ ફેંકીને તેઓ દોડવા લાગ્યા અને તેમની પત્નીને બોલાવી ઘરમાં પ્રવેશવાનો પ્રયાસ કર્યો. પછી પાડોશીઓએ તેમનો હાથ પકડ્યો અને પાડોશીઓ ઘરમાં લાગેલી આગને ઓલવવા માટે પાણી રેડવાનો પ્રયાસ કરી રહ્યા હતા, પરંતુ આગની જ્વાળાઓ વધી રહી હતી. શંકરલાલજી તેમની પત્ની સબિતાને પોકારતા અંદર જવાનો પ્રયાસ કરી રહ્યા હતા, પરંતુ કોઈએ તેમને અંદર જવા દીધા ન હતા. બધા સમજવા લાગ્યા, શંકરલાલ, તમારી પત્ની સબિતા આ આગમાં બળીને પરલોકમાં જતી રહી છે. ધીરજ રાખો, તે હવે નથી રહ્યા. શંકરલાલજી વિનંતી કરવા લાગ્યા, કોઈ કૃપા કરીને મારી પત્નીને બચાવો, મને અંદર જવા દો. પરંતુ કોઈએ તેમની તરફ ધ્યાન ન આપ્યું. પડોશીઓએ તેમને આશ્વાસન આપવાનું શરૂ કર્યું, પરંતુ ફાયર બ્રિગેડના કર્મચારીઓને તેમના આગમન પહેલાં જ તેમનું આખું ઘર બળીને રાખ થઈ ગયું અને શંકરલાલજી બેભાન થઈ ગયા હતા. તેમને નજીકની હોસ્પિટલમાં લઈ ગયા. નજીકના લોકોએ તરત જ તેમના પુત્ર અને પુત્રવધૂને જાણ કરી હતી. દીકરો તે સમયે ઓફિસમાં મહત્વની મીટિંગમાં હતો, પરંતુ આ દુઃખદ ઘટનાના સમાચાર સાંભળીને તે મીટિંગ કેન્સલ કરીને પિતા પાસે પહોંચ્યો હતો. પિતાની આવી હાલત જોઈને પુત્ર અને પુત્રવધુ રડવા લાગ્યા. પછી સુરેશજી સુધીર પાસે આવ્યા અને કહ્યું, સુધીર દીકરા, તારા પિતા સુરક્ષિત છે, તેથી ભગવાનનો આભાર માનો. પણ તારી માતાને જે થયું તે.
આ સાંભળીને સુધીરે કહ્યું, મારી માતાને શું થયું છે? તે ક્યાં છે? તે મારા પિતા સાથે હોવી જોઈએ. એટલામાં ડૉક્ટરે આવીને કહ્યું, તમારા પિતાજીને ભાન આવી ગયું છે, પરંતુ તેમનું બીપી ઘણું વધી ગયું છે. તેમનું ધ્યાન રાખવાની જરૂર છે. દીકરો અને વહુ દોડીને તેમના પિતા પાસે ગયા અને કહ્યું, પાપા, શું થયું? તમે ઠીક છો? અને માં ક્યાં છે? દીકરા, તારી માં અમને છોડીને, આ દુનિયા છોડીને, મને એકલો છોડીને ચાલી ગઈ. તે હંમેશા કહેતી હતી કે હું સુહાગન જઈશ, પણ આ રીતે જતી રહેશે મને નહોતી ખબર. જુઓ, તેણે કેટલા પ્રેમથી મારી પાસેથી કડવા ચોથની સાડી મંગાવી હતી. બસ હું સાડી લેવા ગયો હતો, પણ જુઓ, એને પહેરવી એના નસીબમાં નહીં હોય. કહીને શંકરલાલજી રડવા લાગ્યા. સુધીરે પૂછ્યું, પિતાજી, આગ કેવી રીતે લાગી? શંકરલાલજીએ કહ્યું, આ તો ઘરે ગયા પછી જ ખબર પડશે, પણ દીકરા, ત્યાં કંઈ બાકી નથી રહ્યું. આખું ઘર ખંડેરમાં ફેરવાઈ ગયું છે, માત્ર રાખ જ વેર વિખેર પડી છે. આ પછી સુધીર, તેની પત્ની પૂજા અને શંકરલાલજી તેમના ઘરે પહોંચ્યા. ચારે બાજુ ખાલી રાખ દેખાઈ રહી હતી. જે બાકી હતું તે માતાની રાખ અને હાડકાં હતા, જે જોઈને દરેકની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. સુધીર રડતા રડતા બોલ્યો, બાપા, તમે માતાને એકલા મૂકીને ક્યાં ગયા હતા? શંકરલાલજીએ જવાબ આપ્યો, દીકરા, હું તમારી માતા માટે વસ્તુઓ લેવા ગયો હતો. મને ક્યાં ખબર હતી કે આ અપ્રિય ઘટના બની જશે. હું રસ્તામાં એક મારા જૂના મિત્રને મળ્યો અને તે મને તેના ઘરે લઈ ગયો. તેની સાથે વાત કરવામાં વિલંબ થયો, નહીતર જો હું સમયસર આવી ગયો હોત તો કદાચ આ અકસ્માત ટળી શક્યો હોત. શક્ય છે કે સિલિન્ડર ફાટવાને કારણે આ અકસ્માત થયો હશે. સુધીર તેની માતાની રાખ લઈને રડવા લાગ્યો અને બોલ્યો, માં, મેં તારો પુત્ર થવાનો અધિકાર ગુમાવી લીધો છે. હું તારા અંતિમ સંસ્કાર પણ ના કરી શક્યો. મારા જીવનમાં હું ખૂબ જ દોડ્યો, પણ હું મારી માતાના અંતિમ સંસ્કાર પણ ન કરી શક્યો. સુધીર ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગ્યો. પછી તેની માતાના અંતિમ સંસ્કાર અને અંતિમ ક્રિયા કર્યા પછી તે તેના પિતાને ગામમાંથી શહેરમાં લઈ આવ્યો. શંકરલાલજી હવે તૂટેલા હૃદય સાથે શહેર આવી ગયા. શહેરમાં ઘણી બધી સુખ સુવિધાઓ હતી, છતાં તેમનું મન ગામની યાદોમાં જ અટકી જતું હતું. તેમને યાદ આવતું કે કેવી રીતે પતિ પત્ની ઘરના આંગણાના ઝૂલા પર બેસીને ચાની મજા લેતા અને વરસાદની મોસમમાં પકોડા ખાતા. પુત્ર અને પુત્રવધૂના ઘરમાં તેમને અજાણ્યા જેવું લાગ્યું. જોકે પૂજાએ તેના સસરા માટે ઘરમાં એક મોટો ઓરડો તૈયાર કરાવ્યો અને તેની સુખ સુવિધાઓનું પૂરેપૂરું ધ્યાન રાખ્યું, જેથી તે તેના ગામનું ઘર ભૂલી જાય.
પરંતુ હજી પણ તેમના હૃદયમાં અને પ્રેમથી ભરેલા આ નવા વાતાવરણમાં શૂન્યતા લાગતી હતી. તેઓ પોતાની જાતને અનુકૂળ ન કરી શક્યા. ધીરે ધીરે શંકરલાલજીએ તેમના પુત્ર અને પુત્રવધુ સાથે વાત કરવાનું બંધ કરી દીધું. તેઓ હંમેશા શાંત રહેતા અને પોતાને બાળકોથી દૂર રાખતા. ઘરના દરેક ખૂણાએ તેમને યાદ અપાવ્યું કે હવે તેમની પોતાની કોઈ જગ્યા નથી. ઘણીવાર બારી બહાર જોતા રહ્યા, જ્યાં પુત્રવધૂનો બગીચો ખીલી રહ્યો હતો. તેને તેની પત્ની સબિતાની યાદ આવી જતી. તેમને બાગકામનો પણ ખૂબ શોખ હતો, પરંતુ હવે તેઓ એ સુંદરતાનો આનંદ માણતા નથી. ફૂલોના રંગો અને પક્ષીઓનો કિલકિલાટ બધું શંકરલાલજીને નિસ્તેજ લાગતું હતું. દિવસો આમ જ પસાર થતા રહ્યા. એક દિવસ પૂજાના કેટલાક મિત્રો તેના ઘરે આવ્યા. તેમાંથી એકે કહ્યું, પૂજા, આજે તું અમને આટલા નાના રૂમમાં કેમ બેસાડ્યા છે? તું હંમેશા અમને મોટા રૂમમાં બેસાડીને ત્યાં ખવડાવતી હતી. પૂજાએ જવાબ આપ્યો, અરે હા, મારા સસરા ત્યાં રહે છે. એક મિત્રએ આશ્ચર્ય સાથે કહ્યું, કોણ સસરા? તેઓ તો ગામમાં રહેતા હતા ને? પૂજાએ કહ્યું, અરે હવે તે અમારી સાથે રહે છે. તેના પર તેના મિત્રોએ મજાકમાં કહ્યું, વાહ પૂજા, તું મોટી મુશ્કેલીમાં ફસાઈ ગઈ છે. મેં તો લગ્ન પહેલાં જ નક્કી કર્યું હતું કે જ્યાં મારા સાસુ અને સસરા હાજર ન હોય ત્યાં જ લગ્ન કરીશ. પણ પૂજા, તારા સસરા ગામડામાં હતા ત્યારે તું તેને તારા ઘરે કેમ લાવી? મારું માન, તેમને વૃદ્ધાશ્રમમાં છોડી દો, નહીતર તારી સ્વતંત્રતા સંપૂર્ણપણે છીનવાઈ જશે. બસ ભોજન પીરસવાનું ચાલુ રાખો, દવા આપો અને પછી તેમના રોગો. ભગવાનનો આભાર કે હું આ મુશ્કેલીમાં ન પડી. આ સાંભળીને પૂજા ગુસ્સે થઈ ગઈ. તેણે તેના મિત્રને ઠપકો આપતા કહ્યું, ચૂપ રહો, બકવાસ બોલવાનું બંધ કર. પછી પૂજા તેણીના સસરાના રૂમમાં જઈને જોયું કે શંકરલાલજી સૂઈ રહ્યા છે, પણ વાસ્તવમાં તેમણે તેમની પુત્રવધૂના મિત્રોની બધી વાતચીત સાંભળી લીધી હતી અને તેમની હાજરીને કારણે એવું લાગતું હતું કે પુત્ર અને પુત્રવધૂના જીવનમાં મારા કારણે અવરોધો આવે છે. તેમને લાગવા માંડ્યું કે કદાચ પૂજાના મિત્રો સાચા હતા. મારા આવવાને કારણે વહુ પોતાની મરજીથી કંઈ કરી શકતી નથી. તેણે આખો દિવસ મારું ધ્યાન રાખવું પડે છે. મેં ગાધું કે ન ગાધું તેમને બધું જોવું પડે છે. તેમની તમામ સ્વતંત્રતા છીનવાઈ ગઈ છે, તેમજ તે ક્યાંય પણ જઈ શકતી પણ નથી. શંકરલાલજીને લાગ્યું કે તેઓ આ ઘરમાં બહારના વ્યક્તિની જેમ જીવી રહ્યા છે. છેવટે એક દિવસ તેમણે તેના પુત્ર સુધીર સાથે વાત કરી. મિત્રો, સ્ટોરીને પૂરી સાંભળવા ખાસ વિનંતી છે. એની સાથે લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો.
ભારે હૈયે તેમણે કહ્યું, દીકરા સુધીર, હવે મારે વૃદ્ધાશ્રમમાં જવું છે. મારે ત્યાં રહેવું સારું રહેશે. હું તારા અને તારી વહુ પર બોજ બનવા નથી માંગતો. તમારા જીવનમાં હું અવરોધ બની રહ્યો છું. વૃદ્ધાશ્રમમાં મારા જેવા વધુ લોકો હશે. તમે લોકો કોઈ પણ ચિંતા વિના તમારું જીવન જીવી શકશો. સુધીરે તેમના પિતા તરફ અવિશ્વાસથી જોયું અને તેમને સમજાવવા લાગ્યો કે તે તેમના માટે પહેલાં બોજ નથી અને ભવિષ્યમાં પણ તેમને ક્યાંય પણ જવાની જરૂર નથી. પણ શંકરલાલજી તો ખાવા પીવાનું બંધ કરીને પત્નીની તસવીર તરફ જોતા રહેતા હતા. તેઓ સતત રડી રહ્યા હતા. આ બધું જોઈને પૂજાની આંખોમાં પણ આંસુ આવી ગયા. પૂજાએ સાંભળ્યું કે બાબુજી તેમના જીવનમાંથી દૂર જવા માંગે છે. શંકરલાલજી પૂજા માટે કોઈ અવરોધ ન હતા. તેણીએ તેમને બોજ તરીકે નહીં, પરંતુ તેના માથા પરના આશીર્વાદ તરીકે ગણ્યા હતા. હવે પૂજાએ તેમની કાળજી વધુ વધારી. તે તેમની પસંદગીનો ખોરાક રાંધશે અને તેઓ જે ઈચ્છે તે કરશે. આ બધું જોઈને શંકરલાલજીને વધુ ખરાબ લાગવા માંડ્યું કે આમ ને આમ મારા કારણે તેમની ઈચ્છા મુજબ કંઈ પણ કરી શકતા નથી. તેમને લાગ્યું કે તેમની હાજરી તેના પુત્ર અને પુત્રવધૂના જીવનમાં એક બંધન બની ગઈ છે. પોતાના રૂમમાં સૂતા શંકરલાલજી વિચારવા લાગ્યા કે તેમને એવી જગ્યા શોધવી જોઈએ જ્યાં તેઓ કોઈના જીવનને ખલેલ પહોંચાડે નહીં અને બાકીનું જીવન સુખ અને શાંતિથી જીવી શકે. તેમને લાગતું હતું કે તેઓ વૃદ્ધાશ્રમમાં સારી રીતે જીવન જીવશે. તે તેમના માટે વધુ આદર અને શાંતિપૂર્ણ રહેશે. ત્યાંના દરેક વ્યક્તિ પાસે શેર કરવા માટે એક સરખી વાર્તા હશે અને તેઓના પુત્ર સુધીર અને પુત્રવધુ પૂજા માટે પણ બોજ જેવું લાગશે નહીં. જો કે એક તરફ તેને રાહત હતી કે તે હવે તેના પુત્ર અને પુત્રવધુ માટે બોજ બની શકશે નહીં, તો બીજી તરફ તેને એ પણ ડર હતો કે તેણે બાકીનું જીવન અજાણ્યાઓ વચ્ચે વિતાવવું પડશે, જ્યાં તેમનું ઘર ક્યારેય નહીં હોય. તેઓ જાણતા હતા કે તેમના નિર્ણયથી તેમના પુત્ર અને પુત્રવધૂને ખૂબ જ દુઃખ થશે, પરંતુ તેમને લાગ્યું કે આના સિવાય એમની પાસે બીજો કોઈ વિકલ્પ નથી. આ બધું વિચારતી વખતે સવાર ક્યારે થઈ ગઈ તેનું તેમને ભાન પણ ન રહ્યું. તેઓ આખી રાત બહાર ઊંઘી ન શક્યા અને સવારે ઉઠીને પોતાની વસ્તુઓ પેક કરવા લાગ્યા. તેમણે તેની પત્નીનો ફોટો ઉપાડ્યો અને સુટકેસમાં પેક કર્યો. એક શર્ટ જે તેની પત્નીએ તેમને આપ્યો હતો તે ખૂબ કાળજીથી રાખ્યો અને ભારે હૈયે સીડીઓ ઉતરવા લાગ્યા. નીચે જોયું તો પુત્રવધુ પૂજા એકલી તેમની સામે ઊભી હતી અને તેની આંખોના આંસુ છુપાવવાનો પ્રયત્ન કરી રહી હતી, પરંતુ તેની લાલ આંખો સ્પષ્ટ બતાવતી હતી કે તે તેમના જવાથી ખુશ નથી. પૂજાને શંકરલાલનું આ રીતે ઘર છોડવું ગમ્યું નહીં. પૂજાએ કહ્યું, બાબુજી, શું તમે હજી પણ તમારા ઈરાદા પર મક્કમ છો? તમારો આ નિર્ણય શું કાયમી છે?
તમે અમારી સાથે આ ઘરમાં રહેવા નથી માંગતા? પૂજાએ તેના હૃદયમાં આશા સાથે પૂછ્યું કે કદાચ બાબુજી પોતાનો વિચાર બદલી નાખશે. તેણીએ તેના વહેતા આંસુને રોકવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેના ચહેરા પર ઊંડી ઉદાસી સ્પષ્ટ દેખાતી હતી. શંકરલાલજી તેમણે ઊંડો શ્વાસ લીધો અને પોતાનો અવાજ મજબૂત કરતા કહ્યું, આ અમારા બધા માટે સારું રહેશે. વહુ, ચિંતા કરશો નહીં, હું ઠીક રહીશ ત્યાં. તેમણે કહ્યું. તેમ છતાં તેમણે સ્મિત કરવા પર દબાણ કર્યું. તેઓ જાણતા હતા કે આ સ્મિત તેની આંતરિક બેચેનીને છુપાવી શકશે નહીં. પૂજાએ કહ્યું, બાબુજી, જતી વખતે ઓછામાં ઓછું મારી બનાવેલી એક કપ ચા તો પી લો, પછી હું તમને વૃદ્ધાશ્રમ લઈ જઈશ. શંકરલાલજીએ પૂછ્યું, સુધીર ક્યાં છે? પૂજાએ કહ્યું, તેમને ઓફિસનું કોઈ અગત્યનું કામ હતું, તેથી હું તમને મૂકવા આવું છું. પહેલાં એક કપ ચા તો પી લો. ચાની ચુસ્કી લેતા શંકરલાલજીને તેમની પત્ની યાદ આવી ગઈ. તે કેવી રીતે તેમને પ્રેમથી ચા પીરસતી હતી તે વિશે તેમણે વાત કરવાનું શરૂ કર્યું. હવે તેઓ વૃદ્ધાશ્રમમાં જશે તો આટલા પ્રેમથી તેમને ચા કોણ પીરસશે? પૂજા રસોડામાં ઊભી આ બધું જોઈ રહી હતી. આ પછી તેમણે પોતાનો તમામ સામાન ઉપાડીને કારમાં રાખ્યો. રસ્તામાં પૂજા તેમની સાથે ઘણી બધી વાતો કરતી હતી, પણ શંકરલાલજી પોતાની દુનિયામાં ક્યાંક ખોવાઈ ગયા હતા. તેમનું ધ્યાન બીજે હતું અને તેમનું મન ફરીથી અને ફરીથી તેમના જૂના ઘર અને તેમના જૂના જીવન તરફ જઈ રહ્યું હતું. તેઓ જૂની યાદોમાં ડૂબી રહ્યા હતા. એમને એમ લાગવા માંડ્યું કે જાણે એમની દુનિયા એમનાથી ધીમે ધીમે સરકી રહી છે અને એમનું અસ્તિત્વ ક્યાંક ખોવાઈ રહ્યું છે. જેમ જેમ પૂજા કાર આગળ ચલાવી જતી રહી તેમ તેમ શંકરલાલજીને લાગવા માંડ્યું કે તેમની યાદો તેમનાથી દૂર જઈ રહી છે. તેમના મનમાં એક અજીબ ગભરાહટ હતી અને હવે તે ક્ષણ આવી ગઈ હતી જેનો સામનો કરતા તે અંદરથી ડરતા હતા. પછી પૂજાએ અચાનક ગાડીને વળાંક આપ્યો, જે રસ્તો વૃદ્ધાશ્રમ તરફ જતો ન હતો. શંકરલાલજી તરત જ પોતાની સીટ પર સીધા બેઠા. તેમની આંખોમાં એક અસ્વસ્થતા સ્પષ્ટ દેખાતી હતી, જાણે આ સાચો રસ્તો ન હોય. તેમનું મન વધુ વ્યગ્ર થવા લાગ્યું. શંકરલાલજીએ પૂજાને હળવી ચિંતા સાથે પૂછ્યું, આપણે ક્યાં જઈ રહ્યા છીએ બેટા? આ સાચો રસ્તો નથી. તેમની સામે જોયા વિના પૂજાએ જવાબ આપ્યો, બાબુજી, શાંતિથી બેસો. આ એવી જગ્યા છે જ્યાં આપણે વહેલા આવવું જોઈતું હતું. પૂજાના અવાજમાં મક્કમતા હતી, જેના કારણે આગળના પ્રશ્નો માટે કોઈ અવકાશ ન હતો. પણ શંકરલાલજી અંદરથી ચિંતિત હતા કે તેમની વહુ તેમને ક્યાં લઈ જાય છે.
તેનો દીકરો પણ તેની સાથે ન હતો અને આ વિચારીને તેમની ચિંતા વધુ વધી ગઈ. તેમને કહ્યા વિના ક્યાં લઈ જવામાં આવી રહ્યા છે તે તેઓ સમજી શક્યા ન હતા. રસ્તાઓ બદલાઈ રહ્યા હતા અને કંઈક યોગ્ય લાગતું ન હતું. તેમની બેચેની અને અપેક્ષાઓનું તોફાન અંદરથી વધી રહ્યું હતું. આ દરમિયાન વરસાદ પણ જોર પકડતો હતો. શંકરલાલજી ચૂપચાપ બારી બહાર જોઈ રહ્યા હતા અને પોતાના વિચારોને કાબૂમાં રાખવાનો પ્રયાસ કરી રહ્યા હતા. કાર જેમ જેમ આગળ વધી તેમ તેમ તેમના મનમાં વારંવાર પ્રશ્ન ઉઠવા લાગ્યો કે કદાચ પૂજાએ તેમના માટે કંઈક બીજું કંઈક જ પ્લાન કર્યું હશે. આસપાસનું દ્રશ્ય પણ બદલાવા લાગ્યું. શહેરના ધમધમાટમાંથી બહાર આવીને તેઓ એક શાંત અને ખુલ્લી જગ્યાએ પહોંચવા લાગ્યા, જ્યાં વૃક્ષો, છોડ અને છૂટાછવાયા મકાનો હતા. તેમનું મન ભૂતકાળની અને અજાણી યાદોથી ભરેલું હતું. ભવિષ્યના ડરમાં અટવાયેલ છેવટે આ પ્રવાસ તેમને ક્યાં લઈ જતો હતો? શું આ ખરેખર તેમના જીવનનો અંત હતો, જેમ કે તેઓ વિચારતા હતા, અથવા કંઈક બીજું હતું કે જેના વિશે તેઓ હજી સુધી જાણતા ન હતા? ગાડી પરિચિત રસ્તાઓ પર આગળ વધતી રહી, પરંતુ અંતિમ મુકામ હજુ પણ શંકરલાલજી માટે રહસ્ય જ રહ્યું. તેમનું હૃદય ઝડપથી ધબકતું હતું અને કારની અંદરની નીરવતા ધીમે ધીમે ભારે થઈ રહી હતી. દરેક દરેક પસાર થતી મિનિટે તણાવ વધતો જતો હતો અને શું થઈ રહ્યું છે તે ફરીથી ને ફરીથી વિચારવાથી તેઓ પોતાને રોકી શક્યા નહીં. પછી પૂજાએ એવી જગ્યાએ કાર રોકી જેને જોઈને શંકરલાલજીનું હૃદય ધડકવા લાગ્યું. તેમણે પહેલાં જોયેલા દ્રશ્યે તેમણે શ્વાસ લીધો. આ એ જ જગ્યા હતી જ્યાં એક સમયે તેમનું ઘર ઊભું હતું. પોતાનું ઘર જોતાની સાથે જ શંકરલાલજી એકદમ રડવા લાગ્યા. જે દર્દ તેઓ ખૂબ જ મુશ્કેલીથી ભૂલી ગયા હતા, આજે તે ફરી લીલું થઈ ગયું હતું. યાદો ફરી સામે વળી હતી. કેવી રીતે તેમણે તેની પ્રિય પત્ની અને તેના ઘરને જ્વાળાઓમાં ગુમાવ્યું હતું, એ દર્દનાક યાદો ફરી એકવાર સામે આવી ઊભી હતી. પરંતુ શંકરલાલજી કારમાંથી બહાર આવ્યા કે તરત જ તેમના આશ્ચર્યની કોઈ સીમા ન રહી. જ્યાં એક સમયે માત્ર રાખ અને ભંગાર રહી ગયા હતા, ત્યાં હવે એક નાનું નવું ઘર ઊભું છે. આ જોઈને શંકરલાલજીની ખુશીનો પાર ન રહ્યો. તેમણે જોયું કે તેનો પુત્ર સુધીર પહેલેથી જ ત્યાં હાજર ઊભો હતો. આસપાસના પડોશીઓ સાથે ત્યાં ઊભા હતા અને બાબુજીને આવકારવા માટે ફૂલોની વર્ષા કરી રહ્યા હતા. શંકરલાલજીની આંખમાં આંસુ હતા, પણ હવે એ આંસુ ખુશીના હતા. શંકરલાલજીએ સુધીર અને પૂજાના ચહેરા તરફ આશ્ચર્યથી જોયું અને કહ્યું, દીકરા, આ બધું શું છે? હું કંઈ સમજી શકતો નથી. ત્યારે સુધીરે કહ્યું, પાપા, તમે કેવી રીતે વિચાર્યું કે અમે તમને વૃદ્ધાશ્રમમાં એકલા મૂકી દઈશું? અમે નથી ઈચ્છતા કે તમે અમને છોડીને જાઓ, અથવા એવું વિચારશો નહીં કે તમે અમારા પર બોજ બની ગયા છો. તમારી સંભાળ લેવાની જવાબદારી અમારી છે.
અંતિમ નિર્ણય. પ્રથમ, અમે ઈચ્છીએ છીએ કે તમે તમારું નવું ઘર જુઓ. શંકરજી ધીરે ધીરે ચાલે છે. તેઓ નાનકડા ઘર તરફ ચાલવા લાગ્યા. તેમના હાથ પગ ધ્રુજતા હતા. તેમણે આ નવા ઘરને ધ્યાનથી જોયું. આ તેમનું જૂનું ઘર ન હતું, પરંતુ દરેક નાની નાની વાતમાં સુધીર અને પૂજાનો પ્રેમ અને પ્રયત્નો દેખાતા હતા. ઘરની બહાર એક નાનકડો બગીચો હતો, જેમ કે તેમની પત્ની સવિતાજીએ લગાવ્યો હોય. બારીઓ પણ એવી જ હતી, જેના દ્વારા સૂર્યપ્રકાશ ઘરના વાતાવરણને ગરમ બનાવી રહી હતી. આંગણામાં એવો જ ઝૂલો હતો જેના પર તેઓ વહેલી સવારે બેસતા હતા, જ્યાં બેસી શંકરલાલજી તેમની પત્ની સાથે ચા પીતા હતા. તે કશું બોલ્યા વગર ધીમે ધીમે ઘરની અંદર ગયા. તેમના હાથ દરવાજાની ફ્રેમ અને તાજી પેઇન્ટેડ દિવાલોને સ્પર્શી રહ્યા હતા. ઘરનો દરેક ખૂણો નવી શરૂઆતની વાર્તા સંભળાવતો હતો અને વીતેલા સમય માટે ઊંડો આદર પણ દર્શાવતો હતો. લિવિંગ રૂમમાં એક ફ્રેમમાં તેમની અને તેમની પત્નીની તસવીર હતી. શંકરલાલજી ચૂપચાપ આ બધું જોઈ રહ્યા હતા. દિવાલો પર રંગ તેમની પસંદગીનો હતો. પછી સુધીરે તેનું મૌન તોડ્યું અને કહ્યું, જુઓ પપ્પા, અમે જાણીએ છીએ કે તમે જે ગુમાવ્યું છે તે કોઈ પાછું આપી શકતું નથી, કોઈ પણ ઘટનાને ભૂલાવી શકતું નથી. પણ અમે ઈચ્છીએ છીએ કે તમે જાણો કે તમારું પોતાનું ઘર છે તે તમારું છે. પપ્પા, તમારે ક્યાંય જવાની જરૂર નથી. આ સાંભળીને શંકરલાલજીએ પોતાના પુત્ર તરફ આંખમાં આંસુ સાથે જોયું. આજે તેઓને સમજાયું કે તેઓએ ઘણું ગુમાવ્યું છે. તેઓ હવે એકલા પડી ગયા છે, પરંતુ આજે તેમની સામે પુરાવો હતો કે તે એકલા નથી. તેમનો પરિવાર હંમેશા તેમની સાથે છે. સુધીર અને પૂજા તેમને નવી શરૂઆત આપવા તેમની સામે ઊભા હતા. તેઓ ઈચ્છતા હતા કે તેમના પિતા સમજે કે તેનાથી અલગ થયા વિના પણ જીવન તેમને નવી ક્ષણો બનાવવાની બીજી તક આપે છે. હવે તેમને એક જ ડર હતો કે શંકરલાલજી શું કરશે? શું તેઓ તેમના નિર્ણયને વળગી રહેશે, જે તેઓ વૃદ્ધાશ્રમમાં જવા માંગે છે, જેથી તેઓ સ્વતંત્ર અનુભવી શકે, અથવા તેઓ આ નવો વિકલ્પ અપનાવશે? શું તેમના પુત્ર અને પુત્રવધુએ પ્રેમથી બનાવેલું આ ઘર તેમનું નવું નિવાસસ્થાન બની શકે છે? તેમની આંખોમાં આંસુ સાથે શંકરલાલજીને સમજાયું કે કદાચ તેમને સૌથી વધુ એકલતાની નહીં, પણ તેમના પરિવારની હાજરીની જરૂર છે. આજે તેઓ ફરીથી આત્મવિશ્વાસથી ભરાઈ ગયા હતા. તેઓ સમજી ગયા કે કદાચ તેમનું ભવિષ્ય એટલું અંધકારમય નથી જેટલું તેઓએ વિચાર્યું હતું. શંકરલાલજી લાંબા સમય સુધી મૌન રહ્યા અને પછી રૂમ તરફ જવા લાગ્યા. તેઓ આ સમયે હૂંફ અનુભવી રહ્યા હતા. તે કોઈ વૈભવી ઘર ન હતું.
પરંતુ દરેક ખૂણો તેમના માટે કાળજીપૂર્વક તૈયાર કરવામાં આવ્યો હતો. તે એક નાનું અને સાદું ઘર હતું, જેને ખૂબ જ પ્રેમથી સજાવવામાં આવ્યું હતું. બારી પાસે આરામદાયક ખુરશી મૂકવામાં આવી હતી, જ્યાંથી સૂર્યપ્રકાશ અંદર આવી રહ્યો હતો. તેઓને એવું લાગ્યું કે જાણે તેમના જૂના ઘરનો આત્મા સજીવન થયો હોય. પછી પૂજાએ કહ્યું, અમે જાણીએ છીએ કે બાબુજી, અમે તમારું જૂનું ઘર પાછું લાવી શકતા નથી, પરંતુ અમે ઈચ્છીએ છીએ કે તમે એક નવી શરૂઆત કરો, જે તમને ફરીથી ઘર જેવું લાગે, કારણ કે તમે અમારા જીવનનો એક મહત્વપૂર્ણ ભાગ છો. મિત્રો, આગળ શું થયું એ જાણીએ એની પહેલાં તમે જો આપણો વિડીયો પહેલી વાર જોઈ રહ્યા હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરો, જેથી હું તમારા માટે આવી જ વાર્તાઓ રોજ લાવતો રહું. બાબુજી, અમે જાણીએ છીએ કે તમે તમારી સ્વતંત્રતા અને સ્વાભિમાનનું કેટલું મૂલ્ય રાખો છો. આ જગ્યા ફક્ત તમારા માટે છે, જેથી તમારી પાસે તમારી પોતાની જગ્યા હોય, પરંતુ અમે પણ નજીકમાં હોઈશું. અમે નથી ઈચ્છતા કે તમે બોજ જેવું અનુભવો, કારણ કે તમે અમારા માટે ક્યારેય બોજ નહોતા. તમે અમારા પરિવારનો ભાગ છો. મારે પિતા નથી. બાળપણથી જ મારા માથા પરથી તેમનો પડછાયો છીનવાઈ ગયો હતો. મેં તમને મારા પિતા માન્યા છે. પૂજાની વાત સાંભળીને શંકરલાલજીની જાણે અંદર રાહતની લહેર દોડી ગઈ અને તેમની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. જે ગાંઠ તેમના હૃદયને પકડી રાખતી હતી તે હવે ધીમે ધીમે ખુલવા લાગી. તે જે ભાર અનુભવી રહ્યા હતા તે ધીમે ધીમે અદૃશ્ય થઈ રહ્યું હતું અને તેમનું સ્થાન કૃતજ્ઞતા અને શાંતિએ લીધું હતું. તેમના પુત્ર અને પુત્રવધૂની પ્રેમભરી લાગણી તેમના હૃદયને સ્પર્શી ગઈ. પછી તેઓ આંગણા તરફ આગળ વધ્યા, જ્યાં પુત્ર અને પુત્રવધૂએ સાથે મળીને સુંદર બગીચો રોપ્યો હતો. આ બગીચો તેમની પત્નીએ બનાવ્યો હોય તેવો જ હતો, જેમાં સમાન ફૂલો, વૃક્ષો અને છોડ અને તમામ જરૂરી સાધનો હતા. સુધીર અને પૂજા તેમના માટે કેટલું ઊંડાણ ધરાવે છે તે આખરે તેમને સમજાયું. તે માત્ર નવું ઘર ન હતું, તેમની સ્વતંત્રતા ગુમાવ્યા વિના તેમના જીવનની નવી શરૂઆત કરવાની આ એક તક હતી. શંકરલાલજી ધીમે ધીમે તેમના પુત્ર અને પુત્રવધુ સાથે તેમની નવી દિનચર્યામાં એડજસ્ટ થવા લાગ્યા. જે શરૂઆતમાં અશક્ય લાગતું હતું, હવે તેમના જીવનમાં એક નવી આશા જાગી રહી હતી. હવે તે એક વાસ્તવિક તક જેવું અનુભવવા લાગ્યું. આજે પહેલીવાર શંકરલાલજીને લાગ્યું કે તેમનું પોતાનું ઘર છે. ભલે તે પહેલાં જેવું ન હતું, પણ સુધીર અને પૂજાની નિકટતાએ તેમને આરામ આપ્યો. તેઓ ફરીથી તે શોખ તરફ વળ્યા જે તેમને હંમેશા ગમતો હતો. બાગકામ કરતા તે બગીચામાં કલાકો ગાળશે, માટી તૈયાર કરશે, ફૂલોને પાણી આપશે અને જીવનની પ્રગતિને ખૂબ કૃતજ્ઞતાથી જોશે. દરેક નવા ફૂલ સાથે તેમને લાગ્યું કે તે પોતે એક નવું જીવન જીવી રહ્યા છે અને ફરીથી તેમના જીવનમાં આરામદાયકતા અનુભવી રહ્યા છે.
સાંજે બગીચામાં કામ કર્યા પછી તે વરંડામાં બેસીને તેની મહેનતનું ફળ જોઈને સંતોષ અનુભવતા. હવે આ ઘર માત્ર ટેરેસ ન હતું, પણ એક એવી જગ્યા હતી જે તેઓ પોતાનું કહી શક્યા. બીજી તરફ સુધીર અને પૂજાએ તેમના જીવનમાં સંપૂર્ણ સંતુલન જાળવી રાખ્યું હતું. તેઓએ શંકરલાલજીની જરૂરિયાતોનો આદર કર્યો, તેમને વ્યક્તિગત જગ્યા આપી અને ખાતરી કરી કે તેઓ ક્યારેય એકલા ન અનુભવે. આટલું કહીને સુધીર અને પૂજા તેમના ઘરે પાછા ફર્યા, પરંતુ શંકરલાલજી તેમને પોતાની સાથે રાખવા માંગતા હતા, કારણ કે હવે તેઓ સંબંધો અને પરિવારનું મહત્વ સમજી ગયા હતા. પરંતુ તે તેમને રોકી ન શક્યા અને તેઓ જતાં જ તે ઉદાસ થઈ ગયા અને ઘર તરફ જવા લાગ્યા. થોડા દિવસ પછી ડોરબેલ વાગી. શંકરલાલજીએ દરવાજો ખોલ્યો તો સામે તેની પુત્રવધુ પૂજા અને સુધીર સામાન લઈને ઊભા હતા. તેઓ કહેતા હતા, બાબુજી, અમે તમારી સાથે તમારા ઘરમાં રહી શકીએ? અમને છૂટ છે? આ સાંભળીને તેમની આંખમાંથી આંસુ વહેવા લાગ્યા અને તેમણે કહ્યું, હા દીકરા, આ ઘરમાં તારું સ્વાગત છે. હવે સુધીર અને પૂજા હંમેશા તેમની નજીક રહેતા, વાતો કરતા, હસતા અને રોજબરોજની વસ્તુઓ શેર કરતા. હવે તેમની વચ્ચે કોઈ તણાવ નહોતો. સુધીર એ પણ હવે ત્યાંથી નોકરી શરૂ કરી. તેમના પુત્ર અને પુત્રવધૂને જોઈને શંકરલાલજીને સમજાયું કે જીવન એ તેમને એક નવી તક આપી છે, માત્ર છોડ ઉગાડવાની જ નહીં, પરંતુ તેમના પુત્ર અને પુત્રવધુ સાથે મજબૂત પ્રેમાળ સંબંધ બાંધવાની. તેમને સમજાયું કે ઘર દિવાલોથી નહીં, પરંતુ સંબંધો અને પરસ્પર પ્રેમના સમન્વયથી બને છે. આજે તેમના પુત્ર અને પુત્રવધુ સાથેના સંબંધો ખૂબ જ સૌહાર્દપૂર્ણ બની ગયા હતા. તેમણે પુત્ર અને પુત્રવધૂને પોતાના ઘરમાં અને હૃદયમાં સ્થાન આપ્યું હતું. મિત્રો, આ રીતે પુત્રએ પ્રેમથી પિતાનો ખાલીપો અને એકલતા દૂર કરી અને તેમના જીવનને ખુશીઓથી ભરી દીધું. તમે શું માનો છો? પુત્રએ તેમને તેમની જૂની જગ્યાએ ઘર બનાવીને સાચું કર્યું કે ખોટું કર્યું? કૃપા કરીને કોમેન્ટ કરીને તમારો અભિપ્રાય શેર કરો અને વીડિયો તમે ક્યાંથી નિહાળ્યો એ પણ જણાવો. જો તમને વારસા વાર્તા પસંદ આવી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તમારા બધાનો વાર્તા સાંભળવા માટે.